અરવલ્લી જીલ્લાના બાયડ નગરપાલિકાના રાજમાં ગંદકીનો ઉપદ્રવ જોવા મળ્યો. બાયડ આંબેડકર ચોકના રહીશો માટે નગરપાલિકા છે કે નહીં એ પ્રશ્ન ઊભો થયો છે. બાયડ આંબેડકર ચોકની આજુબાજુના અનુસૂચિત જાતિ તેમજ લઘુમતી જાતિના સમાજના લોકો રહે છે. બાયડ આંબેડકર ચોકના વિકાસની વાતો કરવામાં આવે તો કેવા પ્રકારનો વિકાસ થયો છે એની એક ઝલક બતાવવામાં પણ આવી રહી છે. નગરપાલિકા દ્વારા કરવામાં આવેલી ગટર લાઈનો એક નંબરની બહતર હાલત થઈ છે. બીજી જો વાત કરવામાં આવે તો વારાસ વારાસી નદી આવેલી છે, ત્યાં કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળે છે અને તે વધુ દુર્ગંધ મારે છે. પાણીનો પ્રવાહ જઈ શકે તેવી હાલત પણ નથી અને કચરાના ઢગલાનો પણ ઢગ જોવા મળી રહ્યો છે. ત્યારે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, તો પાલિકાના પેટનું પાણી કેમ નથી હલતું?
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.